કેટલા રહ્યું?
હા આવી યાર અમર
મારે તો હા તો ખાધુલી અર્જન થઈ ગયું. તમારે બેન દર્શન કરવા તો પણ ખાધુલી મારે તો પણ હજી કોણ વચ્ચે
એ થઈ જ જાય ને તાણ. તો ઓમ ઓમનો ખા ઓમના ઓમ ખાના તા.
અલે આમ તો ખાવાની જ કરી હે ભાઈ.
ડોશીએ કરે નહીં. પણ હજી કોણ વચ્ચે ડોશીએ નહીં કરે કયો.
એ બેહો બેહો એ બેહો, થાક
પણ
થાક લાગ્યો.
લાગ્યો.
જેટલું બધું હેડાર્યું હોય તો હા
અલે થાક લાગ્યો, બેહો બેહો.
એ બાપા,
ને ના રંગા ના ને આમાં
બે એકલા નહીં.
બાપરી જીવા, એ જીવા,
નહીં. છે પણ તારે પેલા ચાલ.
હા બોલો.
ને ના તને મો બંધા તમે
શાળા હતો અમે નેના હતા તને મોકલ.
હું તો હું તો બહાર ભણતો
બહુ કૂદે જો પા.
હા
આ જો બહુ કૂદે પેલા તો
ઉમા
ભણ્યા જ નહીં.
તાન બન્યા દે મીધું.
ઓહો, જબરજસ્ત બનાવતો બેન. હું અમો એક સાહેબ જબ્બર હોટીઓ મન તો મારતા હતા.
ના ના, અમે તો ને અમે ભણવા આવતા ને એટલે ત્રણ વાગે નીકળી જતા ફરવા ને કમ્પ્લીટ પાંચ વાગે ને એટલે ઠેલો લેવા આવીએ.
હા અલે અમે ભણવા આવતા આવું કરતા ખબર? ઠેલા પાછળ બારીમાં થઈને નાખી દેતા બહાર ને પછી પેલી મગની શેકવા આવે ને એ ખાવા નાખી જતા અમે.
એવું કરાતું હે?
અમે જો પકુતા ડાયરેક્ટ કરી સીધા ઘેર.
પણ જો તમે ભણ્યા નહીં તો ચીવા શું કરવા તારે? આમ હું ભણ્યો જુઓ શું નો નહીં ધંધો હારો મારે તાન એવું ભણવું પડે, છોકરોને ભણાવવા પડે તારે.
તમારો ધંધો હારો તો આ તો ગોડાના ખાવા વધારે જોવો હ.
કાયદેસર ભણવાની જરૂરી છે યાર તારે.
પણ ખાવા તો જુઓ યાર તમે તો યાર.
ભણ્યા સિવાય કશું નહીં.
સાચી વાત.
હા તો ચો મંડ્યો તો
અમુક તો સહી કરતા જ નહીં, હાથું સિક્કા વાળા હે.
ઓહો,
ચેલી પબ્લિક હતી ને ડૂચે ને ડૂચે મંડ્યો તો સમોસા ખાવા નહીં.
ને ત્રણ દિવસો લઈને બેહેલો
ઓહો
અને તમે કોનું કે ગોઠિયા ખાતા હતા ને?
એ તો એવું તો રવાનદાર
પણ ઓન ખબર નહીં મારે ડોશી હાજર નહીં ખાવા ના જુએ મારે.
તારું પછી
હું હજુ કોણ ખવડાવી છે? નાના નાના લેટવા લેટવા
આ રોયે નહીં,
ને.
કરે.
હેડો હેડો મંદિર જવું પડશે
હા હેડો.
મંદિર જવાનું
લેવા યાર મારે મારે હજી જો ખાવાનો વેચ તો મંગા પણ ઘરે જવાનું મારે.
કોઈ તારી ડોશી છે હજુ ખવાય
ના મારા કે નહીં.
ખવડાવજો કે યાદ તું તારે
ના હું કહું જબરા પણ ઘેર.
હા મારા ઘેર આવી જજો.
તમને તો ખબર પડી જાય કેટલું ખાય નહીં.
હા
જીવામાં ઘેર જીવા ઘેર.
હા મારા ઘેર.
લાપસી બનાવશો?
હા લાપસી હું દાળ ભાત મોહનથાળ જલેબી લાડવા બધું
લાડવા લાડ તો લાડવા
અલ્યા હું તો ઓઢો હું, પેલો મંગો કે જબરાબાન ઘેર ખાવા જજે, પેલા સચિન કે હવે
બનાવ્યું.
આ જબરો તો હે આ જબરા પણ ગઈ મને જ ખાવાના હો આવું હે નહીં તાણ એ મારી જેવા જ છે એટલે પૂછો એવો નહીં.
તાની હું તો પણ મજૂરી કરીને ખાઉં.
આઈ ગયું મંદિર, આઈ ગયો.
આ ગયું મંદિર જો.
ચપ્પલ હોય તો જો પાડે જીવો બા.
ઓવા ચંપલ નેચે કરજો બા.
આ જીવા ડોહાન તો નકે ખબર નહીં પડતી યાર.
ઓહો
ઓ માં
જય રોમાપીર,
એ રોમાપીર.
પેલા ક્યાં ગયા મંદિરમાં આવી?
એ દર્શન કરવા લાગી રે
મહારાજ છે કેવું?
મહારાજ તો ગયા
કબેરાના મન.
મહારાજ મંદિરમાં?
હા મહારાજે શું
હા બોલો, શાંતિ ને?
અરે મહારાજ તો કોમથી બૂમ પાડી મહારાજે તો લિયા.
આવું આવું.
જય રોમાપીર.
અરે બાપા, હા ભવા મને તો
હે તો પેલ
હું તો ઓય બેલ ખખડાવતો હતો. ઓય
જબ્બર વાગે છે મારા.
આગા જો જો તમે વગાડે ચો વાગ્યો
જય રોમાપીર બાપા.
લિયા રોવા તો પડ્યો લિયા.
તમારા
નો હે તો લેટો હોય મો.
એટલે આ રોમાપીરનો હાથ કેવો ખબર હે?
એ મારા રોમાપીર પણ રેડી ખબર રોમાપીર ની કહેવાય યાર.
રમણભાઈ, આ રોમાપીરનો હાથ
હા, જબ્બર હાથ છે.
અગર હવે ફોટો મસ્ત રોમાપીર નો આવવા દો.
આજુબાજુના ગામડો વખણાયો ભાઈ રોમાપીરા રે.
એ જોરદાર છે રોમાપીર નો હાથ.
છેઠ અમદાવાદથી ગાંધીનગરની વિજાપુરી બધા આવું દર્શન કરવા.
આપણે નહીં આવતા યાર તો પછી.
આપણે ના યાર
બીજના દાડા તો રોજ પબ્લિક આવે હું તાને.
આગળ લાઈન લાગી હોય, લાઈન આગળ ના નહીં. હેલો પેલો નરભર જો બુઓ તો બહાર વગાડી મેં રોમ નો જે ગયો તો યાર.
હા હો, હેડો
હવ ના ના, પેલા અંદર પેલું
હા મહારાજ તો નહીં હોય કે મહારાજ રે.
અંદર દર્શન કરવા જવું પડશે ને,
હવ
હવે હેલો હેલો
હેલો કો બહાર આવો યાર.
મંદિર છે અંદર.
હા હા ત્યાં તો ખા રહ્યા હતા.
સતી
લગાડી લગાડી પેલા દર્શન કરતા યાર.
આઈએ દર્શન કરતા આઈએ.
કરતા હતા મોય.
ચાલુ દર્શન કરી દો.
દર્શન કરજો ભાઈ. અરે પૂજારી હતા હો પેલા સ્ટાર્ટમાં,
હમ હમ
બધા ફોટા લ્યો.
બહુ સેવા કરી ગરીબોની.
આ વાત મેં એ વાત તો વાપરી હતી એની.
હા, પાછા હાર્યા બધા લ્યો, પાછા હાર્યો લ્યો. એ આ બધા લેવા જોઈ લ્યો.
એ તો રોબીનો હાથ વધારે આવે જુઓ.
આ ફોટા જો છેલ્લા બધા લગાયા.
ફોટા લગાયા ભાઈ હો,
આ રોબ રોબીનો જબ્બર હાથ આવે એકન તો તાને તાને
જબ્બર હાથ હો.
જબ્બર હા જબ્બર
આમ જો આ રોબીની દયાથી આ બધું છે.
હા હા,
ભક્તિબા,
જરા મૂકી દો, એ મૂકી દો આપણે ના જોવાય. અંદર માતાજીનું છે.
આ જો ફોટા.
જય રોમાપીર.
જય રોમાપીર મહારાજ.
જય રોમાપીર.
ના રોમાપીર,
રોમાપીર યો
આ ફોટા જો.
જોર દબાવ લગાયા નહીં.
તારે
શક્તિમાં તમે એવું કોઈ તમારે જોવું મોટું આવે.
અખો મારો હારો નહીં.
આ રમણબા
એવા નહીં, આ તો જોવા એવા દોરા નહીં, આ તો કાળા મેસી જોવો તો ખરા મોઢું
વાહ
અલ્યા ભાઈ અમુ ઉંમર થઈ
જોવો.
તારે તાર જબરો તો જ્યા બહાર બેઠા હમ હમ
બાર. ઓહો, એ નરગોના બહુ શોખીન.
શું શોખીન પાછા રહે. કેવું મહારાજ કેવું ચાલે ગયો
દયા છે આપણે બધાની, રોમાપીરની, ચાઉનની.
ટાઉન નહીં? હા
આ આ આ ફોટા છે આટલા બધા ભેગા કરે.
આ ફોટા જેને બાળક ના હોય, કોઈને બાળક રહેતું ના હોય, આ એના માટેનું છે.
હાથ છે માતાજીનો રોમાપીરનો, એટલે એવું કેવું મહારાજ.
કે હા, રોમાપીનો હાથ છે, શ્રદ્ધા રાખીને જે આવે એનું કામ થઈ જાય.
હા હમ જરૂર કોમ થઈ જાય એનું.
મારું પબ્લિક લોટ આવે યાર બીજના દાડા તો.
કેટલી બધી બીજના દાડે તો આટલો લાઈન લાગી છે. હું આવું ને બીજ ભરવા,
તારે
રવિવારે મેળો હોય, આખો પબ્લિક હોય.
અને રવિવારે એવું હોય પાછું. તાણે
કેટલા બધા ફોટા જોયો.
ભાઈ, કોકનું કોમ થયું હોય તો ફોટા હોય જ ને.
તાણે એટલે બાબાની દયા.
તાને
હે પેલું આપડે નરખોને એવું વગાડીએ.
ચાલુ થઈ જશે.
છે દેશી
આયો ઓય શી હા, ના ના, બારે બારે મજા આવે તો
કોઈ મંગાઈ દો કોઈ મંગાઈ દો.
બાર બાર
હા, ખુલ્લા બાર ખુલ્લા
બાર ખુલ્લામાં મજા આવશે.
આવો
ખુલ્લા ખુલ્લા મોજ કરી આવે.
હેલો વગાય ને મેરો તમે હેલો.
હા, વગાડો અને આ પ્રસાદ લઈ જાઓ, ખો પછી શાંતિથી બધો વચ્ચે મૂકી એટલે સારું લાગે.
તમે હેડો.
હાલ લાવો પ્રસાદ.
હા, ખો.
એ
આ તો લેટવો નતો આલી યાર.
જય માતાજી. આ અહીંયા તમારા જીઓબા તો આ સમ આટલા બધા ફોટા ભેગા કર્યા.
આ બધા ફોટા રોમાપીના ચાઉન માતાએ આલેલા છે બધાને બાધાના. આ એના ફોટા છે બધા, એકેય ખોટો નહીં, બધા સાચા.
હમ હા હા હો રોમા પીનો.
રોમાપીનો, ચાઉનનો, રોમભાઈ મહારાજનો, ગુરુ મહારાજની દયા છે આ બધી.
હા હાજી વાત.
હા.
બોલો ગવાડાના રોમા પીર મહારાજ ની જય.
રમા
એ ઘેર ઘેર મંડપ રોપ્યા રે રોપ્યા ગવાડાની મોય, વારે આગળ્યા રોમા પીરના. એ ઘેર ઘેર રોપ્યા રે રોપ્યા ગવાડાની મોય, વારે આગળ્યા રોમા પીરના. એ ઘેર ઘેર મંડપ રોપ્યા રે રોપ્યા ગવાડાની મોય, વારે આગળ્યા રોમા પીરના. રોપ્યા ગવાડાની મોય, વારે આગળ્યા રોમા પીરના. એ રોપ્યા ગવાડાની મોય, વારે આગળ્યા રોમા પીરના.
કોકી યાર કે બંધ કરી નાખ્યું?
બંધ થઈ ગયા તમે યાર.
લે યાર, તમે ગાતા નહીં ને આ તો જોઈ રહ્યા જબરો તો હોમો.
તાને અમે ગઈએ ને આ બેના નીચે તો જુઓ ફોન થી ચાલે રોહિત પેલી જુઓ ખાલી ઉપર.
અમે ગઈએ તો છીએ.
તમે ગોમો આ હું
આમ હવા થોડો ઊંચો
મો ગાવ પણ તમે નાચો તાને મજા આવશે હો,
હું રમું હેડો. હા, હું નાચું ફોન તો કરે છે અમે.
આવ
નકર મજા નહીં આવે.
ઊંચા અવાજથી ગોમ અવાજ કાઢો.
હા, ઓ આ આ તમે કહો હતા ને?
તાન જબર કઈ નાખ્યું તાન.
એ, આ નાચું તો ગાવાનું આમ રંગ આવે ને
ના ના
નાચો નાચો.
યાર.
આવ
આમ ઊંચા અવાજથી કાઢજો બા. આમ અવાજ કયો કાઢો?
એ શક્તિ બોડાળા ઊભું થા.
હા હા, પણ તમે ચાલુ તો કરો યાર.
વગાભાઈ નરગો હેડ.
તો શક્તિ બોડા કે રોમાપીર આય છીએ આપણે. શક્તિભાઈ કયો.
તમે નાચવું પડે ભગત થઈને આયા હોય તો.
સારું સારું.
એ ઘેર ઘેર મંડપ રોપિયા રે રોપ્યા ગવાડા રે કો, દીવારે આગળ્યા રોમા પીરના.
બંધ થઈ જાય યાર.
એટલે યાર આ વગાતો ને યાર હું યાર નરખો યાર.
અલે યાર તે બંધ થઈ ગયા યાર. તમે છોકરો કાચો પડા
જબર તાર તો બંધ નાખી યાર.
તાને હરખું વગાડ કે ભાઈ નહીં આવડતું.
વગાડવામાં તાણે તાણે આવડતું જ નહીં તમને.
બીજું કો, બીજું કો. આમાં જીઓ પાગા છે અમારે.
બીજું કોણ?
જીઓ પણ ગાવ દો.
જીવા તમે
હા,
હજી આ ગો.
લાવો, તા તા એ લાવો તમે નાચો
હું ગાઉં.
હવે તો નાચવાનું તારા
ભાતો.
ના, મારે ગાવાનું ભાઈ નતા તું હે.
આ મંગવા તમે નાચો.
ના મને તો નાચતા
ના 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 તો
નેળો.
આવડતું. તમે નાચો, તમે બરાબર આવો તમે.
નાચો નાચો જ કરી છે. થાક લાગ્યો મને યાર ઉંમર.
ના, તમે નાચો. અરે મનજી નાચી નાચો રમજી.
હે ગવારા, હે ગવારા, ગવારા મોટો છે દરબાર, મારી અલગ ધણીની સરકાર.
જબરાજી નાચો કે. એ ગવાના મોટો છે દરબાર, બેઠો મારો મંગલાનો મોભી સરકાર.
હે મોટો છે દરબાર, ગવારા મોટો છે દરબાર, મોટો છે દરબાર, ગવારા મોટો છે દરબાર, ગવારા મારું ગવારા, ગવારા મોટો છે દરબાર, બેઠી મારી અલખ ધણી સરકાર, સરકાર.
એ અરે તું ગાયન ગાવા મંડે, ભજન ગાવાનું હતા ને ચાલે.
એ તો રોમાબેન નું ગાયન બની રે. હા તો યાર
હો, તમે ત્યાં તમારે આવડતું હતું.
તમે ગોકી તમ ફરવા આયા છો ખાલી અંગાત?
ના ના, તમે હું તો નહીં આવડતું. તાન આમાં તો નહીં આવડતું.
આમ તો કે અમે ભગત ભગત કરી હારે.
ઓય યાર મને તો ભૂખ લાગી યાર.
ઓવા
તમે પેલું પેલું વાળું ગાવાનું ગાવ કોઈ
હેલો,
આ તો ખાવા માંડ્યો.
એ કો ગાશી આગા આગા છે.
એટલે એ તું હા ખા કે ભાઈ, પબ્લિક બધી જોઈ રહી છે ને ચમ મંડ્યો?
ભૂખ લાગી યાર. એ તો ખાવા જ આવી યાર.
આ ભજન કરવા આવ્યો કે ખાવા આવ્યો હું?
એ હેલો મારો હોબળો રનુજાના હુકમ કરો તો પીર જાતરાએ જાય મારો હેલો. એ હેલો રનુજાના હુકમ કરો તો પીર જાતરાએ જાય મારો હેલો. એ હેલો સાંભળો રનુજાના. એ જાજી જાજી જારીઓ મધમાસે રાત, ચોર દહીન ચોર ઓહે ઓહે જાય મારો હેલો. એ હેલો
બસ બે બે લીટીઓ કઈ ના તો બંધ થઈ જવા દે તમે તો.
હરખું વગાડો.
પાછળ જાતા જઈને કીધું પછી જબરાબા.
તું એ ડોહા ઉપરથી નાચવું તો
ગાવું પડે, આ તો આવડતું જ
ના ના,
નહીં, ખાલી બોલ બોલ જ કરવું.
નહીં.
એમ કરો તમે બધા નાચો.
અને હું એકલો ગઉં હેરો.
તારે આવડતું નહીં.
હા હા
તમે ગો, હું ઘરે હંગાતો.
આપણે નાચવું તો પડે ને, આમ કોકને મનોરંજન
આ ત્રણ જણા નાચી.
હા હા, મેં નાચી યાર, મંગાવે જીવા બાબા તો
કહેવાય. નાચો.
હા
હેરો.
ના તો મંગા ભાજી જો.
હે મન ગવાડા ગોમ જોવા લઈ જા મારા
ભજન.
અમે
ગવાડા ગોમ જોવા લઈ જા મારા ગોમતા, ગવાડા ગોમે મન મોયો.
બંધ કર્યું યાર.
હા, બંધ કર્યું.
અરે ગાતા નહીં પછી
અરે યાર, આ તો ગાતા જ નહીં, મારી વાત જોઈ રહ્યો યાર.
અરે યાર તમે એમ
તો મને તો ગીત આવડે યાર.
ગો
તાર મને તો આવડે, તમને આવડે, તમે કલાકાર, હું તો કલાકાર.
ગો
તમારે જ ગાવું પડશે.
પણ પાછળ ગાવું તો પડે કે તમારે.
તે ગાતો કા પાછળ તમારે નતો ગાતો? તમે પાછળ ગાતો એ પણ કઈ નાખ્યું તાન.
ખાલી તમે હોભરવા આયા હો. હા હેરો. અરે એ બહુ ખાખા કરીને કે જિલ્લા.
હા, આવું ના કરાય વીડિયો. આવું ના કરાય.
અરે વિડીયો માં કોમેડી, વિડીયો માં
તું તો ભજન ગાવા આવ્યો કે ખાવા આવ્યો?
ઓ શક્તિભા,
ખાવા ભજન કરવાનું.
બોડામાં મંજીરા મેં તમે લોહી લોહી થઈ
તારે તું બંધ થા, તને
યો
ગયું.
ખબર પડે ના નહીં.
ગો
તાને હારા આબરૂ કાઢી.
સારું ખા.
નાચો.
નાચ કે સોનો મોનો નાચ.
હા, નાટો આપું ને પાછો એમ એ કરે.
તાને વળી આવી ગયા છે બાર્યું નહીં.
ગવાના એવા રોમભાઈ મહારાજ ને રોમાપીર મહારાજ ગીત ગાવું હોય રમણભાઈ, એક ગીત ગાઈ નાખો, ઉઠાવો એક ગીત સારું.
ત્યારે ઉઠાઈ હેરો. હે ગવાડાના રાજા અજમલજીના બેટા, હુકમ કરો તો પીર દાસરાય દાતા, મારો હેલો સાંભળો.
અરે ભાડો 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 ભાડો, પેલું લીલા પેલા નેજા વાળું એર્યું ગયો, એર્યું મસ્ત ભજન એર્યું ગયો.
એ ગાવું હારું હેરો.
હા, એર્યું ગયો, લીલા પેલા વાળું ગયો.
હે લીલા પીરા તારા નેજા ભરકે, લીલા પીરા તારા નેજા ભરકે,
તારા ને
ઓય ઓય, નહીં આવડતું, ઓય ઓય.
શું થયું યાર?
આ નહીં વગાડતો બરોબર, મને જાતે વગાડવા દે તો મજા આવશે.
અરે આ યાર તમે ઘડી ત્યાં બંધ કરાવો બધું.
લાવો. આ એ મેન હે ને ભાઈ.
હોવે
ઓહો.
અમે રેવા ગાશી.
આવડે ને
ઓહો,
એટલે આ આ ભજન આવડે ના નહીં આવડતું હોય, વાત કરો ભાઈ.
અલ્યા એવું ખબર ના હોય યાર મને.
જબરજસ્ત ટીમ તો ભાવ કલાકાર.
હે લીલા પીરા તારા ને જા પર કે લીલા
હા, તમારે વગાડતા આવતો હું વગાડ આગળ આગળ જો.
બોલો રોમા પીરની જય.
લાગી ચેક કરું.
જય.
જય
આગળ જો. આ રોડ કોનો, આ નેજો કોનો, આજુ બાજુ બાજરો બાબા તારો આસરો, આજુ બાજુ બાજરો બાબા તારો આસરો. આ ઢોલ કોનો, આ નેજો કોનો, આજુ બાજુ બાજરો બાબા તારો આસરો, આજુ બાજુ બાજરો બાબા તારો આસરો. આ ઘૂઘરા કોના, આ ઢોલ કોનો, આ નેજો કોનો, આ બેહા કોનો, આજુ બાજુ બાજરો બાબા તારો આસરો. બોલો રોમા પીરની જય. માતાજી. આવી ગયા તમારા જીવનપાના મા ટીમના મોણસ, એટલે અમે ગવાડાના રોમાપીર મંદિર આવી જઈએ દર્શન કરવા. તો આ ગવાડા મંદિર રોમાપીરનું હોય તો બધાની મોનતાઓ પૂરી થાય. તો બોલો,
જબરજસ્ત રોમાપીર નો હાથ છે ગવાના ગામમાં, બરોબર?
અચ્છા, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અમારો વિડીયો આવી જાય ટૂંક જ સમયમાં રોમાપીરનો.
ટૂંક જ સમયમાં આવી જશે. જય રોમાપીર.
જય રોમાપીર.
વાગવાના દે ગળવો ગોડો, દુઃખની વેળાએ મારતી ઓડો.